તો અમે નહીં ખાવા આવીએ, અમને નથી ભાવતી.
મને તો બહુ ભાવે છે હો મેથી પાલક.
હા, તો જો આને તમારે ભાભીને ખવડાવી દો.
અમે
ને ગોવિંદભાઈ સપોર્ટ કરે છે. તો જીતુભાઈ, મારે પણ એમ જ છે, ગોવિંદભાઈની જેમ જ છે. કોઈ નવા વ્યક્તિ નથી આવતા. જેટલાને હું સપોર્ટ કરવા આવું ને એ નથી આવતા. હવે બધા પાસે નોટિફિકેશન જાતી હોય કે ન જતી હોય એ મને નથી ખબર પડતી. એમ કે કુનાલભાઈ નથી આવતા હમણાં. જો બે બે દિવસ મારા કુનાલભાઈ એકાદી વાર જ આવ્યા. તો એમ કે એની પાસે મને લાગે કે પ્રોબ્લેમ આવી ગયો લાગે, નોટિફિકેશન જાતી જ નથી. મારે નથી જાતી ને ગોવિંદભાઈને નથી જાતી લાગતી. તો મારે લાઈવમાં કોઈ આવતું નથી. હાલો, પિન કરો. તો અશ્વિનભાઈ, તમને પિન કરી દઉં છું. હાલો હાલો, તમને પિન કરી દીધા. બસ, હાલો, પિન કરી દીધા છે. બધા રિટર્ન કરી દેજો કુનાલભાઈ, એટલે અશ્વિનભાઈ, સોરી, હા અશ્વિનભાઈ. સોલા ગોવિંદભાઈ સપોર્ટ કરે છે, તો આભાર. ને જીતુભાઈ જોડાના હોય તો કોમેન્ટ કરજો જરાક, જોતા હોય તો, કે સપોર્ટ કરવા વયા ગયા છો. અશ્વિનભાઈ ઓકે. તો અશ્વિનભાઈ સપોર્ટ કરે ને એને સપોર્ટ રિટર્ન આપી દેજો મારો ભાઈ. હવે કોઈક આવે નવા તો સપોર્ટ કરાવવું. ને અશ્વિનભાઈ, તમારું ગામ કયું જરા કોમેન્ટ કરજો ને. પ્રોપર ભાવનગર છે કે આજુબાજુનું છે? અશ્વિનભાઈ સપોર્ટ કરે છે, thank you Ashwinbhai, support કરવા બદલ આભાર. ગોવિંદભાઈ આપણને સપોર્ટ કરે છે સોનાના સિક્કા મોકલાવીને, સારા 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 યુટ્યુબના સ્ટીકર મોકલાવીને. Thank you, thank you Bharat, thank you, thank you Govindbhai.
એ હા, નો મુકાય બગા. ગોવિંદભાઈ સારા સારા ઇમોજી મોકલાવે છે, તો આભાર.
આ તો મોકલો, આ મોકલો.
હા, તો thank you ભરત.
ચશ્મા પહેરી હોય બહુ મસ્ત લાગશે બધા એટલે.
હા, કા તું આવા ટીકર ટીકર મોકલાવે રે, ચશ્મા બસમાં નથી મોકલાવવા મારે.
તો કેવા મોકલાવું?
ચશ્મા મોકલાવે છે.
દાંત કાઢું તો ઘણું. દ્રાક્ષાણી.
જીતુભાઈ હસે છે, આ હસે છે.
અમે બે ઘર હરખા છે.
તો જીતુભાઈ, મારે સોહલાભાઈની જેમ જ થઈ ગયું છે, મારી નોટિફિકેશન બધાને મળતી નથી લાગતી. હવે મને એવું લાગે છે મારામાં કોઈ સપોર્ટ કરવા આવતું નથી, કેમ કે આમાં ત્રણ ચાર જણાને તો હું બોલાવી આવ્યો હતો પહેલા, એટલે બધા આવ્યા થાય એવું છે. હા, જીતુભાઈ ચશ્મા મોકલાવે છે, આભાર જીતુભાઈ સપોર્ટ કરવા બદલ. નગર પેલા હેતલબેન આવતા, પછી પ્રવીણાબેન આવતા, પછી આપણે દેવલબેન આવતા. હવે મારી આઈડીમાં એના મેસેજ નહીં જતા હોય કે ખબર નથી.